ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના ફતેપુરા અને રવાલિયા ગામમાં અમૂલ દાણ ખાવાના કારણે છત્રીસ પશુઓના મોત થવાની ઘટનાને લઈને ખેડૂતોએ આજે આણંદની અમૂલ ડેરી સામે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરીને અમૂલ ડેરીના ચેરમેનને આવેદનપત્ર આપી પશુઓના મૃત્યુની સામે સહાય ચૂકવવાની માંગણી કરી હતી.
ફતેપુરા ગામમાં એકવીસ દુધાળા પશુઓ તેમજ રવાલિયા ગામમાં સોળ દુધાળા પશુઓ સાથે બંને ગામોમાં અમૂલ ઉત્પાદિત દાણ ખાવાના કારણે છત્રીસ દુધાળા પશુઓના મોત નીપજતા ખેડૂતોને આર્થિક નુકસાન થતાં આજે ફતેપુરા અને રવાલિયા ગામના ખેડૂતોએ આણંદની અમૂલ ડેરી સામે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. જી હા, અમૂલ ડેરીની કાપડીવાવ પ્લાન્ટમાં ઉત્પાદિત થયેલ પશુદાણ ખાવાના કારણે છત્રીસ જેટલા પશુઓ મોતને ભેટ્યા છે. પશુઓના દૂધની આવક પર પરિવારનું ગુજરાન ચલાવતા ખેડૂત પરિવારો બેહાલ થઈ ઉઠ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે અમૂલ બ્રાન્ડની બફેલો દાણ ખવડાવ્યા બાદ જ આ પશુઓ મોતને ભેટ્યા છે. જે ખેડૂતોએ આ દાણ પોતાના પશુઓને નથી ખવડાવ્યા તે પશુઓ નથી મર્યા. ખેડૂતોએ અમૂલ ડેરીના ચેરમેન રામસિંહ પરમારને આવેદનપત્ર આપી ખેડૂતોને વળતર પેટે સહાય ચૂકવવાની માંગ કરી છે. તેમજ જો સહાય ચૂકવવામાં નહીં આવે તો ખેડૂતોને આત્મહત્યા કરવાનો વારો આવશે. જો કે અમૂલના ચેરમેન રામસિંહ પરમારે પશુઓના મોત પાછળ અમૂલ દાણ હોવાની વાતને ફગાવી દઈ પશુઓના ઘાસચારાના કારણે મોત નીપજ્યા હોવાનું જણાવ્યું હતું.
આ અમારા એક અમૂલની પ્રોડક્ટ દોણ ખવડાવવાથી અમારા ગામમાં લગભગ એકવીસ પશુઓ મરી ગયા છે. પછી અમારા એક દુધાળા પશુઓ, બીજા અમારા જે ગામમાં રવાલિયા કરીને ગામ છે એમાં સોળ ભેંસો મરી ગઈ છે. અને બધાનું અમારું બધાનું એ જ માનવું છે કે અમૂલના જે પશુ આહાર, જે આ બફેલો દાન છે, એ ખાવાથી જ ભેંસો મરી છે.
અચ્છા, આપના દ્વારા કોઈ રજૂઆત થઈ છે ખરી?
રજૂઆત અમે પ્રાંત કચેરીમાં રજૂઆત કરી છે, પણ આજ સુધી અમને કોઈ ન્યાય મળ્યો નહીં. અમને કોઈ ડૉક્ટર રિપોર્ટ આલતા નહીં. લગભગ આજે મહિના ઉપર સમય થવા આવ્યો, પણ આજ સુધી કોઈ અમને રિપોર્ટ આલેલ નથી.
માંગ નહીં સ્વીકારાય શું કરશો?
માગણી નહીં સ્વીકારવામાં આવે તો અમારા જે આ ગરીબ ખેડૂતો છે એમની એવી દયનીય હાલત છે કે એ ખરેખર અત્યારે એમ કહેશે કે અમે આજે મરવા તૈયાર છીએ જો નહીં હાલત તો, કારણ કે એવી પરિસ્થિતિ છે. એક એકના ઘેર ત્રણ ત્રણ જાનવર મરેલો છે, ત્રણથી ચાર ચાર જાનવર, જેની પર આખું નિર્ભર એની પર હતું.
આ ચેરમેન તમારા મત વિસ્તાર બાજુના જ છે, તમે એમને કોઈ રજૂ રૂબરૂ રજૂઆત કરી છે ખરી?
અમારા ગામના રજૂઆત કરવા ગયેલા, પણ અમને અસંતોષકારક જવાબ મળ્યો, એટલે પછી અમારા આજે અહીં આવેદનપત્ર આપવા આવવું પડ્યું.
હા, તમારા જે દુધાળા પશુઓ મરી ગયા તો એના પીએમ રિપોર્ટ આવી ગયા છે ખરા?
હમ પીએમ રિપોર્ટ આવ્યા છે, રિપોર્ટ આવ્યા છે, પણ હમણાં જ સુધી રિપોર્ટ પહોંચાડ્યા નહીં. અમને કોઈ રિપોર્ટ આલેલો નથી.
તમે રિપોર્ટ માટે કોઈને રજૂઆત કરી હતી ખરી?
રિપોર્ટ અમારા જે ચિલિંગ સેન્ટરમાં ડૉક્ટર છે એમની જોડે અમે માંગ કરેલી, પણ એમ કહે છે કે એમડી સાહેબ જોડે છે.
ચલો.
તો અમે આજે એમડી સાહેબ જોડે માગણી કરીએ છીએ.